અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં વીજ કરંટ લાગતા બે મૂંગા પશુધનનું મોત નીપજ્યું હતું. માયાનગરી ઝુંપડપટ્ટી વિસ્તારમાં આજરોજ ત્રણ આખલા બાથે પડ્યા હતા અને કે બીજા પર શિંગડા ભેરવી હુમલો કરી રહ્યા હતા. જેવા લડતા લડતા માયાનગરી હનુમાનજી મંદિર પાસે પહોંચતા ત્યાં નજીક વીજ ટ્રાન્સફોર્મર હતું, જ્યાં પાણીનો ભરાવો હતો અને આ વચ્ચે લટકતા વાયરમાંથી રિવર્સ કરંટ આવતા વાયરના સંપર્કમાં આવેલા બે આખલાઓ સ્થળ પર કરંટ લાગતા ચોંટી ગયા હતા અને ત્યાં જ તેઓ મોતને ભેટ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગે વીજ નિગમને જાણ કરી વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. તો મૃત ગૌવંશના અંતિમ સંસ્કાર કરતા અને જીવાદોરી પ્રેમી દીપુભાઈ પ્રજાપતિને જાણ કરતા તેઓ ટીમ સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બંને મૃત આખલાઓને ઉપાડીને સુરક્ષિત સ્થળે અંતિમ સંસ્કાર કર્યા હતા. ત્યારે ચોમાસા દરમિયાન વીજ ટ્રાન્સફોર્મરથી કરંટ ઉતારવાની ઘટનાઓ અનેકવાર સામે આવતી હોય છે, જેને લઈ વીજ નિગમ દ્વારા પ્રિમોન્સૂન કામગીરી અંતર્ગત આવા લટકતા વાયરો તેમજ જ્યાં વીજ કરંટ લાગવાની સંભાવના છે ત્યાં આળસ ઊભી કરવામાં આવે એ જરૂરી છે.